ભાગળ વિસ્તારમાં આવેલ લીમડા ચોકમાં ઉંદર મામાના ગણપતિ નામથી પ્રખ્યાત છે. અહીં ઉંદરની પ્રતિમા મૂકવામાં આવી છે. તેમના કાનમાં પોતાની મનોકામના કહે છે, જે પૂરી થાય છે તેવી માન્યતા પણ અહીં માનવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકો અહીં શ્રીજીના દર્શનાર્થે આવે છે.
વિપુલ શૈલેષભાઈ દેસાઈ. અહીંયાની માને છે જે ઉંદર મામાના કામમાં, મૂષક મામાના કાનમાં કહેવાથી અહીંયા લોકોની મનોકામના પૂર્ણ થાય છે. લોકો ઘરની બાધા રહી છે, છોકરાની બાધા રહી છે, એ પણ જેવી જેવી બાધા પૂરી થાય છે એવું લોકો અહીંયા ઘરની બાધા પૂરી થાય તો ચાંદીના ઘર ચડાવે છે, છોકરાની બાધા પૂરી થાય તો ચાંદીના પારણા ચડાવે છે, પછી લોકો શ્રીફળ ચડાવી જાય છે. જે જે લોકોની માનતા હોય એ લોકો જે શ્રદ્ધા શક્તિ લોકો ધરાવે છે અહીંયા. આ અહીંયા અમારા મંડળને 66 વર્ષ થયા છે. ઇધર આ 66મું વર્ષ છે અમારું લીમડા ચોક બાળ ગણેશોત્સવ અમારા. અહીંયા દૂર દૂરથી લોકો આવે છે, લોકો આજુબાજુના ગામડા દૂર દૂરથી લોકો આવે છે. મૂષક મામાના કાનમાં લોકો મનોકામના કહે છે ને અહીંયા લોકોની મનોકામના પરિપૂર્ણ થાય જ છે.